મહાગુજરાત બૌદ્ધ સંઘ દ્વારા કાયદાકીય ગુજરાત સરકારના ગુજરાત ધર્મના સ્વાતંત્ર્ય અધિનિયમ બે હાજર આઠ ના નિયમ એક ના પેટા નિયમ ત્રણ મુજબ એક અદભુત બંધારણીય બુદ્ધ ધમ્મ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું આણંદ જિલ્લાના કુલ બુદ્ધ બુદ્ધ દીક્ષા દીક્ષા આપવામાં આવી હતી તેમજ અંગીકાર આ સમારોહની શરૂઆતમાં આવનાર તમામ મહેમાનો થકી બોધિસત્વ બાબા સાહેબ સ્મૃતિ ભવન ખાતે ફુલહાર અર્પણ કરી ગામની શેરીઓમાં પદયાત્રા કાઢવામાં આવી હતી ત્યારબાદ દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન બુદ્ધ તેમજ

સૌને ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર કેવી રીતે મેળવવા તેના આધાર પુરાવા સહિતની વિગતવાર વિસ્તૃત માહિતી તેમજ જાણકારી આપવામાં આવી અને ત્યારબાદ બુદ્ધ ધમનું જીવન વ્યાપન અંગેની વિશેષ માહિતી આપવામાં આવી ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામ દીક્ષાર્થીઓને ધમ્મ દીક્ષાના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું અંતે સમાપન ગાથા પૂર્ણાહુતિ કરવામાં આવી આમ મહાગુજરાત બૌદ્ધ સંઘ તરફથી તમામ દીક્ષાર્થીઓને પોતાના નવા જીવનની મંગલકામનાઓ સહિત લાખ લાખ સાધુવાદ પાઠવવામાં આવ્યા રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા નંદાસણ આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે